આજે આપણે આવી ગયા છે BAPS સ્વામિનારાયણ મંદિર, બોડેલી. આજે કાળી ચૌદસનો દિવસ છે અને આ તમે પાછળ જોઈ શકો છો અહીંનો શણગાર. આજે કાળી ચૌદસનો દિવસ પણ અહીં ઉજવવામાં આવે છે. રાત્રે સરસ પૂજા અને એવું બધું થાય છે, આરતી થાય છે દિવસની. આજે થોડા મોડા આવી ગયા છે. આ જુઓ ને, 9 વાગ્યાના આજુબાજુ થયા છે. આજે કાળી ચૌદસનો દિવસ છે. તો તમને મંદિરનો શણગાર અને જે બનાવ્યું છે તે તમને બતાવું, તો તમે અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. આ મંડપ બનાવ્યો છે. બેસતા વર્ષને દિવાળીના દિવસે ખૂબ મોટા પ્રમાણમાં ઉજવણી થાય છે. આજુબાજુથી ખૂબ જ બધા ભક્તો અને સંપ્રદાયના લોકો બધા આવે છે. તો તમે એક અવશ્ય દિવાળીના તહેવારમાં અને બેસતા વર્ષના દિવસમાં અહીં આવો, પધારો અને સત્સંગનો લાભ લો. ખૂબ સરસ સજાવટ છે, તમે જોઈ શકો છો. એટલી સરસ સજાવટ છે એ તમે વિડીયોમાં કે ફોટામાં દેખશો તો તમને એટલું સરસ નહીં લાગે. એના માટે તમારે અહીંયા આવવું જ પડશે. તો તમે એકવાર જરૂર BAPS Bodeli, જે છોટાઉદેપુર જિલ્લામાં આવેલું છે, ખ્યાતનામ મંદિર છે અહીંનું, તો તમે આવો અને અહીંનો લાભ લો. તમે જુઓ, આગળનું માહોલ છે, તમને આગળ જઈને બધું બતાવું, તમે જોજો કેવો શણગાર છે તે. આજે કાળી ચૌદસ છે. આ કાળી ચૌદસ નિમિત્તે આ રંગોળી કરી છે તે તમે જુઓ કાળી ચૌદસને. પછી આ મંદિર છે, હનુમાન દાદા, રામ ભગવાન, સીતા માતા, જય રામ ભગવાન, જય શ્રી રામ, જય માતાજી, જય હનુમાન દાદા. જુઓ એનો શણગાર અહીંનો જુઓ, આ મંદિરનો શણગાર જુઓ. સરસ મજાનું ડેકોરેશન કર્યું છે અહીંયા. સામે આપણે જઈએ, ગણપતિ દાદા, શંકર ભગવાન, શિવ પાર્વતી. જુઓ, સરસ ધજા લગાવી છે. ખૂબ સરસ અહીંયા છે. ઓમ નમઃ શિવાય, જય શંકર ભગવાન, જય પાર્વતી માતા, જય ગણપતિ દાદા, અમારી રક્ષા કરજો. ખૂબ સરસ આયોજન છે. જુઓ તમને ખૂબ સરસ મજાના તોરણ લટકાયા છે અહીંયા. પછી સાઈડ પરનો વ્યૂ બતાવું તો આ સાઈડ પરનો વ્યૂ છે. હવે અંદર આપણે એન્ટર થશું.
શ્રી કૃષ્ણ હરિકૃષ્ણ મહારાજ, શ્રી કૃષ્ણ રાધાજી, જય ભગવાન, જય ભગવાન. જો શણગાર તમે અહીંનો જોઈ શકો છો. જય પ્રમુખ સ્વામી મહારાજ, જય પ્રમુખ સ્વામી મહારાજ, જય યોગીદેવ મહારાજ, જય ભગવાન, જય સ્વામિનારાયણ ભગવાન. પરબ્રહ્મ ભગવાન શ્રી સ્વામિનારાયણ અક્ષર બ્રહ્મ શ્રી ગુણાતીતાનંદ સ્વામી ભગવાન કી જય. અક્ષય પુરુષોત્તમ દર્શનમ ભગવાન કી જય. નજીકથી બતાવું, જો આજનો શણગાર છે આ કાળી ચૌદસનો. આરતીનો સમય લખેલો છે. મંગળ આરતી સવારે 6 વાગે થાય છે, શણગાર 7:30, રાજભોગ 11:15, સંધ્યા 7 વાગે અને શયન આરતી 8:15 અને નીલકંઠ વર્ણની આરતીનો સમય સવારે 6:15 અને સાંજે 6:45 છે. તો અવશ્ય મુલાકાત લો. શ્રી ઘનશ્યામ મહારાજ છે, તમે જોઈ શકો છો. જય ભગવાન. હવે પાછળનો વ્યૂ તમને બતાવું. આ આખું અંદરનું છે, અંદરનો શણગાર છે, જુઓ તમે. હવે પ્રદક્ષિણા કરશું આપણે મંદિરની. આ મંદિરનો પાછળનો ભાગ છે. બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજ, જય બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજની જય.
બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ. આ BAPS સ્વામિનારાયણ મંદિર બોડેલીનું છે. આ તમે બહારનો ભાગ જોઈ શકો છો. બહાર પણ ખૂબ સરસ સુંદર સજાવટ કરેલી છે. આ સ્વામીશ્રીને રહેવાનું સ્થાન છે. પાછળ થાળ ને અન્નકૂટ લગાવવાનું આપેલું છે. આ તમે ધજા ઉગે છે. ધીરે ધીરે લોકો આવી રહ્યા છે.